અત્યારે અમે જે જગ્યા પર ઊભા છે તે એ જગ્યા છે કે જ્યારે પ્લેન ક્રેશ થયું ને તેના જે વિડીયો હાલ જે વાયરલ થયા છે તે ત્યાંથી શરૂઆત છે. આ જે જોઈ રહ્યા છો આ મેસ છે હોસ્ટેલની અને પ્લેન ક્રેશ થયું તેનો આ પાછળનો ભાગ છે. જે પ્રકારે આ વૃક્ષો પણ આપ જોઈ રહ્યા છો, પ્લેન જ્યારે ક્રેશ થયું હશે તે સમયે માનવામાં આવે છે કે આ ઝાડના સાથે અથડાયા પછી આ પ્લેન ક્રેશ થયું છે. આ જે ઇન્ટર્ન ડોક્ટરો છે તેઓની મેસ છે અને ક્રેશ થયા પછી આ પ્લેનનો પાછળનો ભાગ છે, ત્યાર પછી જે આગળનો ભાગ છે જ્યાં પાયલોટને બેસતા હોય છે, નીચે પેટ્રોલને તેવું હોય છે, તે આગળના ભાગે પડ્યું, ત્યાંથી મોટો બ્લાસ્ટ થાય છે અને આસપાસ જે હોસ્ટેલમાં રહેનારા લોકો હતા, પેસેન્જરો જે કોઈ હતા તે મૃત્યુ પામ્યા છે. આ જે પ્રકારે સીધે સીધા અમે આપને દ્રશ્યો બતાવી રહ્યા છે, આ દ્રશ્યો એ છે જે પ્લેન ક્રેશ પાછળ થયું હતું તે દ્રશ્યો છે. ઉચ્ચ પોલીસ અધિકારીઓ અત્યારે અહીંયા પાછળના ભાગે છે. સીધે સીધા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. 105થી વધારે પેસેન્જરો છે તે મૃત્યુ પામ્યા છે. અહીં આસપાસ જે ઝાડ હતા તે પોતે પણ હાલ તૂટી ચૂક્યા છે ને જે પ્રકારે આ સ્થિતિ છે, એર ઇન્ડિયાનું જે પ્લેન ક્રેશ થયું છે, આ પ્લેન ક્રેશ અહીંથી થયું હતું. જે આ દ્રશ્યો જોવો છો, આ પ્લેનના પાછળના ભાગેથી જ્યાંથી પ્લેન ઉડ્યો અને ત્યાર પછી અહીંયા પટકાયું હતું ત્યારની આ ઘટના છે. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી છે તેઓ પણ મૃત્યુ પામ્યા છે તેવી ટ્વીટ પરિમલ નથવાણીએ કરી છે અને 105 પેસેન્જરો છે તે આ એર ઇન્ડિયાના પ્લેનમાં મૃત્યુ પામ્યા છે, જેમાંથી 50થી વધારે વિદેશી નાગરિકો હોવાનું પણ માનવામાં આવી રહ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ સુરતનો તેમનો કાર્યક્રમ રોકી ત્વરિત અહીંયા આવી પહોંચ્યા છે. ઉચ્ચ પોલીસ અધિકારીઓ સહિતના જે વહીવટી તંત્રના અધિકારીઓ પણ અહીંયા આવી રહ્યા છે અને ગુજરાતમાં જે પ્રકારે આજે સૌથી મોટી આ પ્લેન ક્રેશની દુઃખદ દુર્ઘટના બની છે તેનાથી સૌ કોઈ લોકો હચમચી ગયા છે. આસપાસના જે લોકો રહેતા હતા તે પણ મૃત્યુ પામ્યા છે, કેમ કે સ્થાનિકોનું કહેવું છે કે જ્યારે પ્લેન પડ્યું તે સમયે મોટો ધડાકો થાય છે અને એકાએક આગ લાગે છે અને આસપાસના લોકો ડરી અને ગભરાઈ જાય છે. જે અહીંયા હાજર હતા તેમાંથી જેટલા લોકો બચી શક્યા તેઓએ પોતાની જાતને બચાવી છે. સાથે ઘણા બધા એવા ઇન્ટર્ન ડોક્ટર છે તે પોતે મૃત્યુ પામ્યા છે. જે લાશો છે તે બળીને ખાખ થઈ ચૂકી છે અને પ્લેનમાં સવાર જે પેસેન્જરો હતા તેઓની પણ બચવાની સંભાવના નહિવત માનવામાં આવે છે. 230 આસપાસના પેસેન્જર હતા અને અહીંયા આસપાસ 50થી 70 લોકો છે તે પણ અહીંયા વસવાટ કરતા હતા, હરતા ફરતા હતા. અને એર ઇન્ડિયાનું આ પ્લેન છે જેનો નંબર હતો 171, જે અમદાવાદથી ઉપડ્યું હતું અને ઇંગ્લેન્ડ જવાનું હતું અને એકાએક તેમાં કોઈ ખામી સર્જાય છે, તે આ રહેણાંક વિસ્તારમાં નીચે પટકાય છે, મોટો ધડાકો થાય છે અને ત્યારબાદ આ સૌથી મોટી દુર્ઘટના બની છે. આ ઘટનાને પગલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ અહીંયા આવી પહોંચ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ પણ સંભવત દરમિયાન અહીંયા આવી એવી શક્યતા હાલ જોવામાં આવી રહી છે. રેપિડ એક્શન ફોર્સના અધિકારીઓ, બીએસએફના જવાનો સાથે સાથે અન્ય પોલીસ અધિકારીઓ પણ હાલ ઘટના સ્થળે હાજર છે. ઘટનાને હાલ કોર્ડન કરી રહ્યા છે અને ઉચ્ચ પોલીસ અમલદારનો કાફલો પણ હાલ અહીંયા સ્થળ પર હાજર છે. જાણવાનો પ્રયાસ કરી રહ્યા છે કે કેવી રીતે આ દુર્ઘટના બની છે અને સતત વહીવટી તંત્રના અધિકારીઓ પણ હાલ ખડે પગે છે. Navajivan News પણ આ ગ્રાઉન્ડનો જે રિપોર્ટ છે તે આપના સુધી પહોંચાડી રહ્યો છે અને આ દુઃખદ ઘટનાને પગલે ગુજરાત અને ભારતના લોકો હચમચી ગયા છે અને તેઓ દુઃખ પણ વ્યક્ત કરી રહ્યા છે. કેમેરામેન ફૈજાન રંગરેજ સાથે તોફિક ઘાંચી, Navajivan News, Ahmedabad.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.